સામાજિક વિજ્ઞાન ધોરણ -8 પાઠ પાંચ અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા સંપૂર્ણ સ્વાધ્યાય જવાબ સાથે. પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોનો ઉત્તર એક વાક્યમાં લખો. એક. ગોપાલકૃષ્ણ ગોખલેએ અંગ્રેજ સરકારને કયો કાયદો ઘડવા સૂચન કર્યું? જવાબ: ગોપાલકૃષ્ણ ગોખલેએ ઈસવીસન ઓગણીસો બારમાં અંગ્રેજ સરકારને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવા સૂચન કર્યું. બે. ઈશ્વરચંદ વિદ્યાસાગરે કયા વિદ્યાલયની સ્થાપના અગત્યનો ભાગ ભજવ્યો હતો? જવાબ: ઈશ્વરચંદ વિદ્યાસાગરે હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. ત્રણ. ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો રાખવો જોઈએ? જવાબ: ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસ સાત વર્ષનો રાખવો જોઈએ. ચાર. દુર્ગારામ મહેતાએ કઈ સંસ્થાની સ્થાપના કરી? જવાબ: દુર્ગારામ મહેતાએ ઈસવીસન અઢારસો ચુમ્માલીસમાં સુરતમાં માનવ ધર્મ સભા નામની સંસ્થાની સ્થાપના કરી. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોનો ઉત્તર આપો. એક. સર સયાજીરાવ ગાયકવાડ અને તેમના પત્ની દ્વારા શિક્ષણમાં ફેલાવા માટે શા પગલાં ભરવામાં આવ્યા? જવાબ: સર સયાજીરાવ ગાયકવાડે પોતાના રાજ્ય વડોદરામાં ઈસવીસન ઓગણીસો એકમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી. તેમણે પ્રતિવર્ષ બે વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા જવા માટે શિષ્યવૃત્તિ આપવાની શરૂઆત કરી. સર સયાજીરાવ ગાયકવાડના પત્ની ચિમનાબાઈ ગાયકવાડે પ્રતિવર્ષ એક દલિત વિદ્યાર્થીને વિદેશની યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા જવા માટે શિષ્યવૃત્તિ આપવાનો કાયદો બનાવ્યો. બે. ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? જવાબ: ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓ શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ત્રણ. વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી કઈ કઈ ભલામણો કરવામાં આવી? જવાબ: ભારતમાં શિક્ષણ ક્ષેત્રમાં મેગ્ના કાર્ટા કહી શકાય એવા શિક્ષણનો સુધારો ઈસવીસન અઢારસો ચોપનના વુડના ખરીતાથી થયો. વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી નીચે પ્રમાણે ભલામણો કરવામાં આવી હતી. એક. દરેક પ્રાંતમાં યુનિવર્સિટી સ્થાપવાની સ્વતંત્ર શિક્ષણ ખાતાની રચના કરવી. બે. સરકારી કોલેજો અને શાળાઓની જાળવણી કરવી. ત્રણ. ખાનગી શાળાઓને સરકારી અનુદાન આપવું. ચાર. શિક્ષકોને તાલીમ આપવા માટે તાલીમની સંસ્થાઓ ખોલવી. પાંચ. ધંધા તરીકે વ્યવસાયિક શિક્ષણનો વ્યાપ વધારવો. છ.
દરેક તાલુકામાં પ્રાથમિક શાળાઓ અને જિલ્લામાં માધ્યમિક શાળાઓ ખોલવી. સાત. સ્ત્રી શિક્ષણને ઉત્તેજન આપવું. આઠ. શિષ્યવૃત્તિઓ આપવી. આ ઉપરાંત વુડના ખરીતામાં ભારતમાં ભારતીય શિક્ષણ પ્રણાલીને બદલવું, યુરોપીય શિક્ષણ પ્રણાલી અપનાવવામાં જણાવ્યું. ચાર. મહારાષ્ટ્રમાં વિવિધ સુધારકો દ્વારા કન્યા શિક્ષણ માટે કયા કયા પ્રયત્નો કરવામાં આવ્યા? જવાબ: મહારાષ્ટ્રમાં વિવિધ સુધારકો દ્વારા કન્યા શિક્ષણ માટે નીચે પ્રમાણે પ્રયત્નો કરવામાં આવ્યા. એક. મહાદેવ ગોવિંદ રાનડે અને તેમના પત્ની રમાબાઈ રાનડેએ કન્યાઓ અને વિધવાઓ માટે શાળાઓની સ્થાપના કરી. બે. જ્યોતિરાવ ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ કન્યા કેળવણી અને વિધવાઓની કેળવણી માટે શાળાઓની સ્થાપના કરી. ત્રણ. મહર્ષિ કર્વે ઈસવીસન ઓગણીસો સોળમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી, જે આજે S N D T Shrimati Nathibai Damodar Thackersey University તરીકે કાર્યરત છે. પ્રશ્ન ત્રણ. ટૂંક નોંધ લખો. બ્રહ્મો સમાજની પ્રવૃત્તિઓ. જવાબ: બ્રહ્મો સમાજની સ્થાપના રાજા રામ મોહન રાયે કરી હતી. ભારતીય સમાજમાં ચાલતા કુરિવાજો સામે ઝુંબેશ ચલાવવા તેમજ સામાજિક સુધારો કરવા ઈસવીસન અઢારસો પંદરમાં રાજા રામ મોહન રાયે આત્મીય સભા નામની સંસ્થા સ્થાપી હતી. એ જ સંસ્થા ઈસવીસન અઢારસો અઠ્ઠાવીસમાં બ્રહ્મો સમાજ નામે પ્રસિદ્ધ થઈ. બ્રહ્મો સમાજની મુખ્ય પ્રવૃત્તિઓ નીચે પ્રમાણે હતી. એક. ઈસવીસન અઢારસો એકવીસમાં સંવાદ કૌમુદી નામના પત્રથી સતી પ્રથા વિરુદ્ધ બંગાળમાં મોટા પાયે ઝુંબેશ ચલાવી. બે. બ્રહ્મ સમાજના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિકે સતી પ્રથા વિરુદ્ધ કાયદો કરી તેના પર પ્રતિબંધ મૂક્યો. ત્રણ. બ્રહ્મ સમાજના પ્રયત્નોથી ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસમાં નરબલી પ્રથા અને બાળકીની દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ અંગ્રેજ સરકારે કાયદા બનાવ્યા. ચાર. વિધવા પુનર્લગ્ન માટે પુસ્તકો, ચોપાનિયા દ્વારા પ્રચાર કરી લોકોને જાગૃત કર્યા. પાંચ. ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિકે ભારતમાં અંગ્રેજી કેળવણીના પ્રારંભ કરવા અનુરોધ કર્યો. પરિણામે ભારતમાં અંગ્રેજી કેળવણીની શરૂઆત થઈ. સ્ત્રી શિક્ષણમાં ખાસ હિમાયત કરી હતી. સાત. બાળ લગ્નો નાબૂદ કરવાના પ્રયાસ કર્યા. આઠ. આંતરજ્ઞાતીય લગ્નોનો પ્રચાર કર્યો.
વિધવા વિવાહ. જવાબ: પ્રાચીન સમયના ભારતમાં વિધવા વિવાહની પ્રથા હતી. મધ્યકાલીન ભારતમાં વિધવા પુનઃલગ્ન પર સામાજિક નિષેધ હતો. આથી આર્થિક ઉપાર્જનની જવાબદારી નિભાવવા પોતાના પતિનું અવસાન થતાં વિધવા માટે જીવન જીવવું મુશ્કેલ બનતું. વિધવા સ્ત્રીઓની દુર્દશા દૂર કરવા સ્ત્રીઓએ શિક્ષણ આપવું, તેમને સ્વાવલંબી બનાવવી તેમજ તેમને પુનઃલગ્નની છૂટ આપવી વગેરે માટે સમાજ સુધારકોએ ભગીરથ પ્રયત્નો કર્યા. એક. રાજા રામ મોહન રાય અને ઈશ્વરચંદ વિદ્યાસાગરે વિધવા વિવાહ માટે પુસ્તકો અને ચોપાનિયાઓ દ્વારા લોકોને જાગૃત કર્યા. બે. મહારાષ્ટ્રના મહાદેવ ગોવિંદ રાનડે અને તેમના પત્ની રમાબાઈ રાનડે, જ્યોતિરાવ ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલે, મહર્ષિ કર્વે, ગોપાલકૃષ્ણ ગોખલે, આરજી ભાંડારકર, મેહરામજી મલબારી વગેરે અગ્રણી સમાજ સુધારકોએ વિધવા પુનઃવિવાહ માટે ભારે ઝુંબેશ ચલાવી હતી. ત્રણ. ગુજરાતના મહાન સુધારક નર્મદ, કરસનદાસ મૂળજી, મહિપતરામ રૂપરામ મહેતા, દલપતરામ વગેરે વિધવા વિવાહની મનાઈ વિરુદ્ધ સક્રિય આંદોલન ચલાવ્યા હતા. ખુદ નર્મદે વિધવા સાથે લગ્ન કરી દ્રષ્ટાંત પૂરું પાડ્યું હતું. ચાર. ઈશ્વરચંદ વિદ્યાસાગરે પોતાના સામયિક સોમપ્રકાશ દ્વારા પ્રચાર કરી વિધવાના પુનઃલગ્નની હિમાયત કરી હતી. તે માનતા હતા કે જે સ્ત્રીઓ નાની ઉંમરે વિધવા બને છે તે વિધવા તરીકે આખી જિંદગી વિષમ પરિસ્થિતિઓમાં જીવન ગુજારે તે સભ્ય સમાજની નિશાની નથી. તેમના સમયમાં વિધવાનું જીવન અત્યંત દુષ્કર ગણાતું. તેમના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો છપ્પનમાં લોર્ડ ડેલહાઉસીએ વિધવાના લગ્નને કાયદેસર બનાવ્યું. ડેલહાઉસીએ બનાવેલો કાયદો વિધવા પુનઃલગ્ન અધિનિયમ અઢારસો છપ્પન કહેવાયું. ત્રણ. રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો. જવાબ: મહાન સાહિત્યકાર કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રખર પ્રકૃતિવાદી હતા. તેમના શિક્ષણ અંગેના વિચારો આ પ્રમાણે હતા. એક. તેઓ પ્રકૃતિલક્ષી શિક્ષણના હિમાયતી હતા. તેઓ માનતા હતા કે પ્રકૃતિના સાનિધ્યમાં જ્ઞાન મળે છે. બે. શિક્ષણ બાળકનો સર્જનાત્મક વિકાસ કરે તેવું હોવું જોઈએ. ત્રણ. બાળક શિક્ષણની કઠોર શિસ્તથી મુક્ત હોવું જોઈએ. ચાર. શિક્ષણની વ્યવસ્થા બાળકના કલ્પના શક્તિ અને કુતૂહલ વૃત્તિનો વિકાસ કરે તેવી હોવી જોઈએ. પાંચ. બાળકોમાં સંગીત, અભિનય અને ચિત્રકલા જેવી ક્ષમતાઓને વિકસાવવી જોઈએ. છ. બાળકોમાં નીતિમત્તા અને આધ્યાત્મિક જેવા ગુણો વિકસાવવા જોઈએ. સાત. બાળકોને ભારતીય વિચારસરણી અને સાંસ્કૃતિક તત્વોનું જ્ઞાન આપવું જોઈએ.
શિક્ષકમાં બાળકોનો મનોવૈજ્ઞાનિક વિકાસ કરવાની ક્ષમતા હોવી જોઈએ. પોતાના વિચારો પ્રમાણેનું શિક્ષણ આપવા માટે ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે ઈસવીસન ઓગણીસો એકમાં બંગાળમાં શાંતિનિકેતન નામની સંસ્થા સ્થાપી. સમય જતાં આ સંસ્થા શાંતિનિકેતન વિશ્વભરની યુનિવર્સિટીના નામે પ્રસિદ્ધ બની. આ સંસ્થાએ રાષ્ટ્રને અનેક વિદ્વાનો આપ્યા છે. ચાર. સ્વામી વિવેકાનંદના ઉપદેશ. સ્વામી વિવેકાનંદે આ પ્રમાણે ઉપદેશ આપ્યો હતો. એક. સ્વામી વિવેકાનંદે સમાજ સેવા અને સમાજ સુધારણાના ઉપદેશ દ્વારા તે સમયના પ્રચલિત સામાજિક દૂષણો અને ધાર્મિક ક્રિયાકાંડોનો સખત વિરોધ કર્યો હતો. બે. તેમના મતે જે ધર્મ કે ઈશ્વર વિધવાના આંસુ લૂછી શકશે નહીં, તે નિરાધાર બાળકોના મોંમાં રોટીનો ટુકડો મૂકી શકે નહીં, તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. ત્રણ. તેઓ કહેતા કે પહેલાં અન્ન પછી ધર્મ. ચાર. તેઓ મનુષ્ય માત્રમાં ઈશ્વરના દર્શન કરતા, તેથી તેઓ કહેતા કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. પાંચ. તેઓ યુવાનોને કહેતા કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પ્રશ્ન ચાર. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એક. ભવ્ય ભવ્યએ ગાંધીજીના કાર્યકર્તાની યાદી તૈયાર કરવાની છે. નીચેનામાંથી કોનો સમાવેશ તે નહીં કરે? એ. પૂર્ણિમાબહેન પકવાસાનો, બી. જુગતરામ દવેનો, સી. દુર્ગારામ મહેતાનો, ડી. ઠક્કર બાપાનો. આમાં જવાબ આવશે સી. દુર્ગારામ મહેતાનો. બે. અંગ્રેજોના આગમન પહેલાંના ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થશે? એ. વિષયવાર પાઠ્યપુસ્તકો, બી. મૌખિક શિક્ષણ, સી. તાલીમ પામેલા શિક્ષકો, ડી. દરેક ધોરણ માટે અલગ વર્ગખંડ. આમાં સાચો જવાબ આવશે બી. મૌખિક શિક્ષણ. ત્રણ. ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટવા પાછળ કયા કારણને તમે જવાબદાર ગણશો? એ. અંગ્રેજીની જાણકારને નોકરીમાં અગ્રતા, બી. અંગ્રેજો દ્વારા રોજગારીની તકોમાં વધારો, સી. ખેતીનો વિકાસ, ડી. કન્યા શિક્ષણ વિરુદ્ધ કાયદો ઘડવામાં આવે. આમાં સાચો જવાબ આવશે એ. અંગ્રેજીના જાણકારોને નોકરીમાં અગ્રતા.